કેમ લાગે જિંદગીમાં કંઈ થશે કે નહીં થાય?
થઈ જાય ભાઈ, બધું થઈ જાય.
હમ, રોજ સાંજે હું ને એમ વિચારું કે સવારે જાગીને કંઈક નવીન કરીશ, પણ સવારે જાગીને સીધી રીલ જોવા માંડું. હમ કેમ તારી લાઈફ તો સેટલ છે કા? પૈસો પૈસો અને તારા બાપાની નોકરી.
બોલ ભાઈ, તાર નોકરી જોતી હું અપાવું.
શું?
સુપરવાઇઝરની નોકરી છે, ચાલીસ હજાર પગાર છે, ખાલી તારે બેઠા બેઠા કામ કરવાનું છે.
હમ ટાઈમ હું છે?
ટાઈમ છે આપણે સવારના આઠથી સાંજના આઠ.
હમ એમાં થાય કેવું, આઠ વાગે તો હું જાગું ને દસથી અગિયાર લગીને તૈયાર થાવ, તમારે આમ નામ બાર વાગી જાય, મેળ આવશે?
ના, મેળ નહીં આવે તો.
તો રહેવા દે.
મારી પાસે બીજો આઈડિયો છે.
હમ હમ
રોકાણ બધું હું કરી લઉં, ખાલી તારા ધંધા બેહવાનું છે.
ટાઈમ?
ટાઈમ છે આપણે સવારના બારથી સાંજના બાર.
હમ એમાં થાય કેવું, બાર વાગ્યા બધું આપણે તૈયાર બૈયાર થઈને દુકાને જ આવી, પણ બપોરે મારે છે ને એકથી ચાર લગીનમાં જ મને સુવા જોવે.
તો તારે કરવું છે હું?
મારે છે ને હું નસીબમાં સહારે બેઠો છું, જો નસીબ હશે તો પૈસા હાલતા હાલતા આવશે, નહીં હોય તો કાંઈ નહીં, માથા પછાડશો તોય કાંઈ મેળ નહીં આવે.
રોજા.